ટેસ્ટી ચટાકેદાર ટિફિન માટે દાળ ભાત સાથે સર્વ કરી શકાય તેવું એકદમ નવી રીતે અને ઝટપટ તૈયાર થતું ડ્રાય કેપ્સિકમનું શાક.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
કેપ્સિકમનું શાક તમે ઘણી રીતે બનાવ્યું હશે, પણ આ રીતે સૂકું શાક એકવાર બનાવશો તો તમે વારંવાર બનાવશો. તમે દાળ ભાત સાથે સર્વ કરી શકો છો. કોઈ પણ મહેમાન આવ્યા હોય ને કોઈ પણ સૂકું શાક બનાવવું હોય ને તો આ બેસ્ટ શાક છે અને સાથે તમે ઝટપટ તૈયાર કરી શકો છો. બાળકોના લંચ બોક્સમાં અને ટિફિનમાં પણ તમે આ સર્વ કરી શકો છો. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા 3 નંગ કેપ્સિકમ લીધા છે અને 200 ગ્રામ છે, વજનથી આપણે કરીએ ને તો. હવે આપણે જે કેપ્સિકમ છે ને એને સરસ રીતે કટ કરીશું. અહીંયા હું કેપ્સિકમને એકદમ પતલી અને લાંબી સ્લાઇસમાં કટ કરું છું. તમે તમારી ચોઈસ પ્રમાણે એને કટિંગ કરી શકો છો. એકદમ સિમ્પલ આસાન રીતે કટ થઈ જાય છે અને એકદમ ફ્રેશ હોય ને કેપ્સિકમ એવા લેવાના, એટલે કટ કરવામાં પણ પ્રોબ્લેમ ન આવે. અને સાથે જે આપણે આ વ્હાઈટ ભાગ બીનો હોય ને એને જો તમારે કાઢવો હોય ને તો પણ કાઢી શકાય છે. આ રીતે લાંબી લાંબી સ્લાઇસમાં આપણે બધા જ કેપ્સિકમને કટ કરી તૈયાર કરીશું. જો બહુ મોટા હોય ને તો તમારે એને બે ભાગમાં પણ ડિવાઈડ કરી શકાય. તો આવું એકદમ સિમ્પલ, સરળ અને ડ્રાય કેપ્સિકમનું શાક ક્યારેય ટ્રાય કર્યું છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો, મને ખૂબ ગમશે. અને હું એ પણ શ્યોર કરીશ કે તમને નવી નવી રેસીપીઓ જલ્દીથી જલ્દી દરરોજ આપતી રહું, જેથી તમે એને એન્જોય કરી શકો. તો આ રીતે તમે જુઓ, હું એના બીજ પણ કાઢી લઉં છું અને આ રીતે બધાને કટ પણ કરી લઉં છું. તો બધી જ મેં આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કર્યા. હવે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું. એના માટે 1/4 કપ શિંગદાણા લેશું, એને સારી રીતે શેકી લેશું. તો ગેસની લો ફ્લેમ ઉપર શેકવાના, એટલે બહુ બળી ના જાય અને સરસ રીતે શેકાઈ પણ જાય. તો આ મસાલો છે ને તમે ઘણા બધા ડ્રાય શાકમાં યુઝ કરી શકો એવો મલ્ટીપર્પઝ મસાલો તૈયાર થાય છે. હવે થોડી લસણની કળી, સૂકું નાળિયેર અને 2 ચમચી સફેદ તલ એડ કરીશું. બહુ સરસ એવો ટેસ્ટ આવશે. અડધી ટીસ્પૂન જીરું, 1 ટીસ્પૂન વરિયાળી અને એક આપણે આ રીતે મીઠા લીમડાની ડાળી લઈ અને એના પાંદ એડ કરવાના અને બધી વસ્તુને ગેસની લો ફ્લેમ ઉપર શેકી લેવાની. તો તમે ઘણી બધી રેસીપીઓ બનાવી હશે, ઘણા શાક બનાવ્યા હશે, પણ જો આવો મસાલો તૈયાર કરી અને તમે શાકને બનાવશો ને તો બહુ ટેસ્ટી એવું શાક તૈયાર થાય છે. તો અહીંયા તમે જુઓ, હવે જે તલ છે ને એ સરસ રીતે ફૂટવા લાગ્યા છે અને જે શિંગદાણા ને બધું છે ને સારું એવું શેકાઈ ગયું છે, કલર પણ ચેન્જ નથી થયો. તો બસ હવે ત્યાં સુધી મેં શેક્યું, ઠંડુ કરી લીધું. આ રીતે વાટકામાં કાઢ્યું હતું ને ઠંડુ થઈ ગયું. હવે આપણે એને થોડું દરદરું એટલે કે કોર્સલી ગ્રાઇન્ડ કરવાનું છે. તો એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, નહીંતર એમાંથી તેલ છૂટું પડવા લાગશે. બસ આ રીતે તૈયાર કરવાનું.
હવે સિમ્પલ સરળ રીતે શાકનો વઘાર કરીશું. એના માટે આપણે 3 ટેબલ સ્પૂન તેલમાં અડધી ટીસ્પૂન રાઈ એડ કરીશું. રાઈ સરસ એવી ફૂટી જાય ને એટલે થોડી હિંગ એડ કરીશું. એક મીડિયમ સાઇઝની ડુંગળીની મેં આ રીતની લાંબી સ્લાઇસ કરી છે, એને પણ એડ કરી દઈશું. જો ડુંગળી ન ખાતા હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ બહુ સરસ એવો ટેસ્ટ આવશે. હવે આ સ્લાઇસવાળી ડુંગળી છે ને, તમે થોડી વાર આ રીતે સાતળશો ને એટલે બધી સ્લાઇસ અલગ થવા લાગશે આ રીતે. અને થોડી કૂક થઈ જાય ને પછી એમાં મસાલામાં થોડો હળદર પાવડર, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન ગરમ મસાલો એડ કરી તેલમાં જ બધા મસાલાને સાતળી લેશું. તો ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની, નહીંતર મસાલા છે એ બળી જશે. હવે એમાં એક ટમેટાને પણ કટ કરી એડ કરીશું. તો મેં અહીંયા નાની સાઈઝનું ટમેટું લીધું હતું અને એ એડ કર્યું છે. તમે કેટલું શાક બનાવો છો ને એના ઉપર તમારે ટમેટાં અને ડુંગળીને એડ કરવાના. હવે ટમેટાને પણ મસાલા સાથે કૂક કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી દઈશું. ટમેટાં ઝડપથી સોફ્ટ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને સોફ્ટ કરવાના છે. તો આ રીતે 1થી 2 જ મિનિટમાં ટમેટાં સોફ્ટ થઈ તૈયાર થઈ જશે. હવે જે કેપ્સિકમને આપણે કટ કરીને રાખ્યા છે ને તે એડ કરીશું. કેપ્સિકમનો ક્રંચ છે ને એ શાકમાં આવવો જોઈએ, એનાથી બહુ સરસ એવો તો તમને એનો ટેસ્ટ આવશે ને એ બહુ મસ્ત આવશે. અને જો ઓવરકુક થઈ જશે ને તો એનો ટેસ્ટ બરાબર નહીં આવે ને ખાવાની પણ નહીં મજા આવે. તો થોડું ક્રન્ચી રહે ને એ રીતે જ આપણે એને કૂક કરીશું. તો બધા મસાલા સાથે આ રીતે તમે જુઓ, મેં મિક્સ કરી દીધું અને પછી આપણે થોડીવાર માટે ઢાંકી અને થવા દેશું, જેનાથી સરસ એવું એ કૂક પણ થઈ જાય. હવે મેં 2 મિનિટ જ થવા દીધું. તમે જુઓ, હલકું સોફ્ટ થયું છે, એકદમ ઓવરકુક નથી થયું. તો આ રીતે હલકા સોફ્ટ થઈ જાય ને બસ ત્યાં સુધી જ આપણે કરીશું. હવે શાકનો સ્વાદ ડબલ કરવા માટે આપણે જે મસાલો તૈયાર કર્યો છે ને તે એડ કરીશું. તો તમને જેટલો મસાલો પસંદ હોય ને એટલો એડ કરવાનો, તૈયાર કરેલો બધો મસાલો પણ એડ કરી શકાય. મેં અહીંયા 3થી 4 ટેબલ સ્પૂન પહેલાં એડ કર્યો છે. જો જરૂર લાગશે ને તો આપણે વધારે પણ એડ કરી દેવાનો. તો મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. હવે અહીંયા જે મસાલો આપણે એડ કર્યો ને એકદમ ડ્રાય ડ્રાય લાગે છે, તો આપણે જે મસાલો એડ કર્યો ને એને પણ આપણે સારી રીતે રોસ્ટ કરવાનો છે. એનાથી શાકની જ ફ્લેવર બહુ સરસ એવી આવશે. જો મસાલો વધારે પડતો તમને ડ્રાય લાગે તો 1થી 2 ચમચી પાણી પણ એડ કરી શકો છો, પણ મારો પરફેક્ટ મસાલો છે એટલે હું નથી એડ કરતી. થોડી ખટાશ માટે આમચૂર પાવડર, તમે લીંબુનો રસ પણ એડ કરી દેજો, એ પણ ચાલશે. સાથે ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું.
અને આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાકને તમે દાળ ભાત સાથે સર્વ કરશો ને બહુ ટેસ્ટી એવું લાગશે. કોઈ પણ સૂકું શાક જો તમારે બનાવવું હોય ને તો આ એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવું એકદમ ટેસ્ટી, ચટાકેદાર અને મસાલેદાર શાક તૈયાર થઈ ગયું છે. તમે એને કોઈ પણ ડીશ સાથે સર્વ કરી શકો અને એમ પણ રોટલી સાથે પણ ખાવાની ખૂબ મજા આવશે. તો આ રેસીપી એકવાર જરૂરથી જરૂર ટ્રાય કરજો. નાના બાળકોથી લઈ મોટા બધાને આ શાક ખૂબ પસંદ આવશે. જો તમને આવી સૂકા કેપ્સિકમની શાકની રેસીપી પસંદ આવી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. Thank you for watching.